રામુ નામનો છોકરો તેની માતા સાથે રહેતો હતો અને રામુ ખૂબ જ મહેનતુ હતો. રામુનો શ્યામ નામનો મિત્ર હતો. રામુ ઘણીવાર શ્યામ સાથે રમવા જતો. શ્યામનો જન્મ રામુની માતાના હાથે થયો હતો. ગુલાબજામુનનો સ્વાદ ખૂબ જ સારો હતો, તેથી એક દિવસ શ્યામે રામુને તેની માતાએ બનાવેલા ગુલાબજામુન લાવવા કહ્યું. રામુ ઘરે ગયો અને તેની માતાને ગુલાબજામુન બનાવવા કહ્યું. રામુની માતાએ ઝડપથી ઘણા સ્વાદિષ્ટ ગુલાબજામુન તૈયાર કર્યા, જે પછી રામુ ગુલાબજામુન સાથે તેના મિત્ર શ્યામને મળવા ઘરથી નીકળ્યો. રસ્તામાં એક ઝાડની ટોચ પર કેટલાક ભૂત એકબીજાની વચ્ચે વાતો કરી રહ્યા હતા. અમને કોઈ સારો ખોરાક ખાધાને ઘણો સમય થઈ ગયો છે. હા ભાઈ, મને પણ કંઈક સારું અને મીઠું ખાવાનું મન થાય છે. જ્યારે રામુ એ ઝાડ પરથી પસાર થયો ત્યારે ભૂતોને ગુલાબજામુનની સુગંધ આવતી હતી. ગુલાબજામુનની સુગંધ આવતા જ એક ભૂતે રામુને કહ્યું, અરે ભાઈ, અમને બહુ ભૂખ લાગી છે, અમને પણ ગુલાબજામુનનો સ્વાદ ચખાડો. ભૂતની વાત સાંભળીને પહેલાં તો રામુ ડરી ગયો, પણ પછી તેણે ભૂતોને કહ્યું કે આ ગુલાબજામુન તેના મિત્ર શ્યામ માટે છે. આ સાંભળીને ભૂતે રામુને કહ્યું, જો તમે મને આ ગુલાબજામુન આપો તો હું તમને એવી જાદુઈ ભેટ આપીશ કે તમે જે માંગશો તે તમને મળશે. રામુએ કહ્યું, તમે લોકો મારી મજાક કરો છો? ના ના, હું તમને સાચી જાદુઈ ભેટ આપીશ. રામુ ભૂત સાથે સંમત થયો અને તેમને ગુલાબજામુન ખાવા માટે આપ્યું. ભૂતોએ ગુલાબજામુન ખાધું. ગુલાબજામુન ખાધા પછી ભૂત ખુશ થયા અને રામુને ટિફિન આપ્યું અને તેને કહ્યું, આ ટિફિન ખા, જે માંગશે તે મળી જશે. ટિફિન મેળવીને રામુ ખૂબ જ ખુશ થયો અને તે શ્યામ પાસે લઈ ગયો. શ્યામ ગુલાબજામુન વિના રામુને જોઈને પૂછ્યું. શ્યામે કહ્યું, અરે રામુભાઈ, તમે આજે મારા માટે ગુલાબજામુન લાવવાના હતા, મારા ગુલાબજામુન ક્યાં છે? શ્યામની વાત સાંભળીને રામુએ તેને ભૂત વિશે કહ્યું અને કહ્યું કે ગુલાબજામુનના બદલામાં ભૂતોએ તેને આ જાદુઈ ટિફિન આપ્યું છે અને તે આ ટિફિનમાંથી જે કંઈ માંગશે તે તેને મળશે. શ્યામે કહ્યું, ઠીક છે, તે વાત છે, મારે માત્ર ગુલાબજામુન જ ખાવાનું છે, બસ આ ટિફિનને કહો કે મને ગુલાબજામુન ખવડાવો. શ્યામની વાત સાંભળીને રામુએ ટિફિનમાં ગુલાબજામુન મંગાવ્યું અને ટિફિન ખોલતા જ ટિફિન ગુલાબજામુનથી ભરાઈ ગયું. રામુ આ જોઈને ખૂબ ખુશ થઈ ગયો. શ્યામે ગુલાબજામુનની પેટ ભરીને ખાધું, પણ ટિફિન આ જોઈને શ્યામનું મન બદલાઈ ગયું અને તેણે ટિફિન લેવાનું વિચાર્યું. પહેલાં તો શ્યામ અને રામુ રમવા લાગ્યા અને જ્યારે બંને રમતા રમતા થાકી ગયા તો શ્યામે રામુને કહ્યું, હવે હું થાકી ગયો છું, કેમ આપણે થોડો સમય આરામ નથી કરતા? રામુએ કહ્યું, હા દોસ્ત, તારી વાત સાચી છે. ચાલો થોડી વાર આરામ કરીએ, પછી હું પણ મારા ઘરે જઈશ. જે પછી રામુ અને શ્યામ થાકી ગયા અને સૂઈ ગયા. રામુ ઊંઘી ગયા પછી શ્યામ ગુપચુપ જાદુઈ ટિફિન બદલી નાખ્યો. થોડી વાર પછી જ્યારે રામુ જાગ્યો ત્યારે તે ભૂતોએ આપેલું ટિફિન લઈને ઘરે ગયો. ઘરે પહોંચીને તેણે તેની માતાને બધી વાત કહી. રામુએ તેની માતાને તે ટિફિન વિશે પણ કહ્યું, પણ રામુની માતાએ તેના પુત્રની વાત માની નહીં અને તેણે રામુ સાથે વાત કરી. અરે પુત્ર રામુ, એવું કોઈ જાદુઈ ટિફિન નથી જેની પાસેથી તમે કંઈક પણ માંગો અને એ તમને આપે. રામુએ કહ્યું, ના માતા, હું સાચું કહું છું. રાહ જુઓ, હવે હું તમને બતાવીશ. ઓહ જાદુઈ ટિફિન, મને સેન્ડવિચ ખાવાનું મન થાય છે. આટલું કહીને રામુએ ટિફિન ખોલ્યું, પણ ટિફિન ખોલતા જ રામુ આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે એમાં કશું જ નહોતું. માએ કહ્યું, દીકરા, મેં તને પહેલેથી જ કહ્યું છે કે જાદુઈ ટિફિન જેવી કોઈ વસ્તુ નથી. રામુએ કહ્યું, ના માં, હું સાચું કહું છું. મેં જાતે જ પરીક્ષણ કર્યું છે. મને ખબર નથી કે હવે શું થયું. મને લાગે છે કે તેની શક્તિઓ જતી રહી છે. રામુની માએ હસીને રામુને કહ્યું કે કંઈ વાંધો નહીં દીકરા, તું બસ આરામ કરીને જા. રામુ તેની માતાની વાત માનીને ત્યાંથી ચાલ્યો ગયો, પણ તે હજુ ટિફિન વિશે જ વિચારી રહ્યો હતો. તેથી સત્ય જાણવા તે તેની પાસે ગયો. બીજા દિવસે ફરીથી ભૂતોએ તેમને કહ્યું, ભૂતભાઈ, તમે કહેતા હતા કે આ ટિફિન જાદુઈ છે. જ્યારે પણ તમે તેની પાસેથી કંઈક માંગો છો ત્યારે તે તમને આપે છે. પણ એવું નથી. તેણે મારી ઈચ્છા માત્ર એક જ વાર પૂરી કરી. હવે તેમાંથી કંઈ પણ નથી. જો હું પૂછું તો પણ તે આપતો નથી. રામુની વાત સાંભળીને ભૂત આશ્ચર્યચકિત થઈ ગયું. તેણે ટિફિનને બદલે રામુને એક જાદુઈ પેન્સિલ આપી અને રામુને કહ્યું, આ જાદુઈ પેન્સિલ લો. તમે તેનાથી જે પણ બનાવશો તે વાસ્તવિકતામાં તમારી સામે દેખાશે. રામુએ ભૂત પાસેથી પેન્સિલ લીધી અને સોનાના સિક્કાનું ચિત્ર દોર્યું. તે ચિત્ર દોરતાની સાથે જ તેની સામે અસલી સોનાનો સિક્કો દેખાયો. આ જોઈને રામુને ખૂબ જ આશ્ચર્ય થયું અને તેણે પેન્સિલ લઈને તેના મિત્રો પાસે પાછો ગયો, શ્યામ પાસે ગયો અને તેને આખી વાત કહી. શ્યામને ફરીથી લોભ થયો અને રામુને તેના કામમાં જોડીને તેણે ફરીથી જાદુઈ પેન્સિલ બદલી. આ વખતે પણ રામુને પેન્સિલ બદલાઈ એ ખબર ન હતી અને જ્યારે તે ઘરે ગયો ત્યારે તેણે ફરીથી તેની માતાને જાદુઈ પેન્સિલ વિશે કહ્યું, પણ જેવી તેણે જાદુઈ પેન્સિલથી ચિત્ર દોર્યું, કંઈક થયું નહીં.
રામુની માતાને લાગ્યું કે રામુ તે હજી બાળક છે અને તે માત્ર રમી રહ્યો છે અને જાદુઈ વસ્તુ વિશે કહે છે. તેણીએ રામુને કંઈ કહ્યું નહીં અને તેના વ્યવસાય વિશે જતી રહી. પણ રામુ મનમાં વિચારવા લાગ્યો કે મેં મારી આંખોથી જાદુ જોયો છે, પછી ઘરે આવતા જ અચાનક એવું શું થાય છે કે આખું જાદુ નિષ્ફળ થાય છે? આથી નારાજ થઈને રામુ ફરી ભૂત પાસે ગયો અને ગુસ્સામાં તેમને કહ્યું, અરે ભાઈ, શું તમને લાગે છે કે હું મૂર્ખ છું? આ જાદુઈ પેન્સિલનો જાદુ ફરી ખતમ થઈ ગયો. રામુની વાત સાંભળીને ભૂત એકદમ આશ્ચર્યચકિત થઈ ગયું. તેણે રામુને આખી વાત પૂછી. પછી રામુએ શ્યામ વિશે કહ્યું. ભૂત, તું સમજ્યો કે નહીં કે રામુના મિત્ર શ્યામને કંઈક ખોટું થયું હશે? તેણે પણ પૂછ્યું, રામુ એનો મિત્ર કંઈક ખોટું કરી રહ્યો છે કે કેમ? કદાચ તેણે પોતે જ ટિફિન અને પેન્સિલ બદલાવી હશે. રામુએ કહ્યું, ના ના ના, મને મારા મિત્ર પર પૂરો વિશ્વાસ છે. ઠીક છે, આ જાદુઈ લાકડી લો અને જ્યારે તમે તમારા મિત્ર પાસે જાઓ ત્યારે તેની સામે જાઓ અને કહો, ઓ જાદુઈ લાકડી, જેણે મને દગો આપ્યો છે, તમે તેને મારો. તમે સત્ય જાણો છો, તે કરશે. રામુ કહે છે, ઓકે ઓકે, હું આજે જ સત્ય જાણી લઈશ. રામુ ફરી જાદુઈ લાકડી લઈને તેના મિત્ર શ્યામ પાસે પહોંચ્યો. રામુના હાથમાં લાકડી જોઈ શ્યામે રામુને કહ્યું, રામુભાઈ, શું છે આ લાકડીની ખાસિયત? રામુએ કહ્યું, આ એક જાદુઈ લાકડી છે જે ચોરને શોધી કાઢે છે અને તેને ફટકારે છે. ઓ જાદુઈ લાકડી, જેણે મારી સાથે છેતરપિંડી કરી, તમે તેને મારવાનું શરૂ કરો. રામુએ આટલું કહ્યું કે તરત જ લાકડી આપોઆપ શ્યામ તરફ ઉડી અને તેને મારવા લાગ્યો. શ્યામને ખબર પડી કે રામુને સત્ય ખબર પડી ગઈ છે, તેથી તે ડરી ગયો અને બોલ્યો, અરે રામુભાઈ, મને માફ કરજો, મેં જ તમારું ટિફિન અને પેન્સિલ ચોર્યું હતું. હું તમને પાછા આપીશ. હવે આ લાકડીને કહો કે મને મારવાનું બંધ કરે. શ્યામ સાચું બોલતાની સાથે જ રામુએ દંડેને શ્યામને છોડી દેવાનો આદેશ આપ્યો. રામુએ આટલું કહેતા જ દંડેએ શ્યામને મારવાનું બંધ કરી દીધું અને શ્યામ તેના ઘરેથી એક જાદુઈ ટિફિન અને એક જાદુઈ પેન્સિલ રામુને લાવી આપ્યું અને તેના કૃત્ય માટે માફી પણ માંગી. રામુ તેની વસ્તુઓ પાછી મેળવીને ખૂબ ખુશ થયો અને તેણે શ્યામને માફ કરી દીધો. જાદુઈ ટિફિન, પેન્સિલ અને લાકડી લઈને રામુ ફરીથી તેની માતાના ઘરે પાછો ગયો. તે નજીક ગયો અને તેની માતાને આખું સત્ય કહ્યું અને જાદુઈ ટિફિન અને પેન્સિલનો જાદુ પણ બતાવ્યો. આ વખતે જાદુ સાચું પડ્યું.